તો આપણું સેવ ટામેટાનું શાક તૈયાર થઈ ગયું છે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સૌને મારા જય જલારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છે સેવ ટામેટાનું શાક. તો સેવ ટામેટાનું શાક આપણે કેવી રીતે બનાવીએ છીએ એ તમને બતાવીશું આ વિડીયોમાં. આ એક મોટું ટામેટું લીધું છે અને છીણીને લેવાનું છે અને આ ટામેટાની છાલ કાઢીને લેવાના છે અને ધાણા લીધા છે, આદુ, મરચાં અને લસણ એ વાટીને લીધું છે અને આ લાલ મરચું છે, કુમઠી, અને આ સેવ ટામેટાનો મસાલો છે અને આ સેવ ટામેટામાં નાખવા માટે જે જાડી સેવ આવે છે તે લીધી છે. આ વઘાર કરવા માટે જીરું લઈએ છીએ આપણે. સેવ ટામેટાના શાકમાં તેલ થોડું આગળ પડતું જ લેવાનું છે, વધારે લેવાનું છે. આ જે લીમડીના પાન હતા તે લીધા છે આપણે. લસણ તે નાખી દઈશું. આ રીતના બધું તેલમાં શેકી લેવાનું છે. આદુ લસણ બધું શેકાઈ ગયું છે. હવે આ ટામેટા આપણે અંદર નાખી દઈશું. ટામેટા આપણે છાલ ઉતારીને લીધા હતા એટલે જલ્દી શેકાઈ જાય છે અને છાલ ઉતારીને જ લેવાના છે સેવ ટામેટામાં. આ રેગ્યુલર મસાલો મસાલો વાપરીએ છીએ તે નાખી દઈશું અંદર. આ ધાણા જીરું છે એક ચમચી, અડધી ચમચી મરચું છે તીખું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. લાલ મરચું આપણે લીધું હતું તે પણ નાખી દઈશું, કુમઠી મરચું. સેવ ટામેટાનો મસાલો પણ નાખી દઈશું. હવે રસો કરવા આ એક ગ્લાસ પાણી લીધું છે તે નાખીશું. દસ મિનિટ સુધી આને આપણે ઢાંકી દઈશું. ટામેટા સાથે ખાવા માટે પરાઠા બનાવવાના છે તે બનાવી લઈએ. આ એક સાઈડે તેલ લગાવ્યું છે અને લોટ પણ છાંટી લીધો છે. હવે આ રીતના એને વારી લેવાનો છે. પરાઠા જો આ રીતના વણી લેવાના છે.
સેવ નાખી દઈશું અંદર આપણે. તો થઈ ગયું છે આપણું સેવ ટામેટા. થોડા ધાણા નાખી દઈશું આપણે ઉપરથી. તો આપણું સેવ ટામેટાનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો અને આ ઘઉંના જે આપણે રોટલી બનાવીએ છીએ એના પરાઠા સાથે પણ સરસ લાગે છે અને મકાઈના રોટલા સાથે પણ સરસ લાગે છે. તો તમે પણ વીડિયો જોજો અને બનાવજો. અને આટલું તમે શાક લેવા જશો હોટલમાં તો એંસી કે સો રૂપિયાનું તો આવે જ છે. તો ઘરે બનાવીને ખાઓ, હોટલ જેવું જ થશે બનાવશો તો. અને અમારો વીડિયો જો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય જલારામ, જય શ્રી કૃષ્ણ.